એક શિક્ષકની મહત્વની ભૂમિકા જોઈને શ્રી રામેશ્વર મહાદેવ સનાતન મંદિર નવાવાસ માધાપર મધ્યે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી શંકરભાઈ સચદે વડે 80 જેટલા ગરીબ વર્ગના બાળકોને શિક્ષણમાં વધારે રસ દાખવે એ માટે એમના પુત્રી ડોક્ટર કવિતા સચદેની સ્મૃતિમાં દરેકને નોટબુક, બોલપેન, ચોકલેટ, દાબેલી તેમજ કુલ્ફી આપીને પ્રોત્સાહિત કર્યા હતા અને વિશેષ શિક્ષણ રુચિ રાખવા બાળકોને સંબોધ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન નીતિન પંડ્યાના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અનુરૂપ પ્રવચન આપતા બાળકોને શિક્ષણમાં વધારે રસ દાખવી મોબાઈલ જેવા મહારોગથી દૂર રહી શેરી રમતોને અપનાવીને વડીલો, માતા પિતાનું તેમજ ગુરુજીનું માન રાખીને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધાભાવથી રાખવા અંગે તેમજ બજારમાં પણ મળતા અખાદ્ય ખોરાક ન ખાવા જોઈએ તેમજ અભ્યાસમાં વધારે યાદશક્તિ વડે શિક્ષણનો વ્યાપ વધે એ અંગે જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી નરેન્દ્રભાઈ વ્યાસે આશીષ વચન પાઠવ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ જાગૃતિબેન લાડક વડે કરવામાં આવી હતી.
રામેશ્વર સનાતન મંદિરના પ્રાંગણમાં કુદરતી વાતાવરણમાં સમાજના છેવાડાના બાળકોને શિક્ષિત અને દીક્ષિત કરવાની જે પ્રવૃત્તિ ચાલે છે એ જોઈને ખરેખર ખૂબ જ સંતોષની લાગણી અનુભવી. અને આવા કાર્યક્રમોમાં આવીએ ત્યારે આપણને સ્વાંતઃ સુખાયનો અનુભવ થાય કે આવા બાળકો માટે સમાજ જે કંઈ કરે એ ઓછું છે. અને આવી પ્રવૃત્તિઓમાં માધાપરના આગેવાન ભાઈ શ્રી નીતિનભાઈ પંડ્યા અને પંકજભાઈ સાહેબ, નરેન્દ્રભાઈ, ભરતભાઈ, જાગૃતિબેનના માતા પિતા બધા જે રસ લે છે એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા બાળકો માટે કંઈ પણ કામ કરવું એ ઈશ્વર માટે કામ કર્યા બરોબર છે, એટલે ઈશ્વરનું મોટું કાર્ય થયું હોય એવો સંતોષ આજના કાર્યક્રમમાં મેં અનુભવ્યો છે. માટે કાર્યક્રમના આયોજકોને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. ખાસ કરીને આખા કાર્યક્રમના સ્વપ્નદ્રષ્ટા નીતિનભાઈ પંડ્યાને વિશેષ અભિનંદન.
મારું નામ પંકજ દહીસરિયા અને આજે કવિતાબેન સચદેની સ્મૃતિમાં શંકરભાઈ સચદે, જે ભુજના જાણીતા ધારાશાસ્ત્રી છે, એમના હસ્તે બાળકોની પીઠ થાબડવા આવ્યા હતા અને પ્રોત્સાહન સ્વરૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવી નાનકડું ગિફ્ટ આપીને એ બાળકો અહીંયા ભણે અને ભણવા માટે પ્રોત્સાહિત થાય અને અહીંયા જે ભણાવવા માટેના પ્રયાસ કરે છે એવા ભીમજીભાઈ અને પરિવાર, એમની દીકરી જાગૃતિબેન, દીકરો ભરતભાઈ, આ બધા સાથે મળીને ગરીબ બાળકોને નિસ્વાર્થ ભાવે શિક્ષણ આપે છે, તો એમને પ્રોત્સાહન આપવા માટે, એમની પીઠ થાબડવા માટે નીતિનભાઈ પંડ્યા, જે અમારા ગ્રુપના લીડર પણ છે, એમના માર્ગદર્શન હેઠળ આજે આ સુંદર મજાના સેવા કાર્યના યજ્ઞમાં અમે નાનકડી આહુતિ આપી છે અને એ આનંદ અનેરો છે.
એટલે યાદ અમર એટલા માટે છે કારણ કે એ ક્યારે ભૂલાતી નથી. એવું જ નામ ડૉક્ટર કવિતાબેન સચદેનું છે, જે શંકરભાઈ સચદેના સુપુત્રી છે અને હુલામણા નામ મીરાના નામથી ઓળખાતા હતા. એમની સ્મૃતિ સદાય આપણી વચ્ચે રહી છે. અને અહીં આપણે એક વર્ણન કર્યું છે જે સ્મૃતિ પ્રેરણા, એટલે કે યાદમાંથી પણ એક પ્રેરણા મળે છે કે આપણે શિક્ષણ જગતને ઉજાગર કરીએ અને જ્યાં શિક્ષિત બાળકો નથી, જ્યાં શિક્ષણનો અભાવના કારણે દેશમાં પરેશાનીનો સામનો કરવા થઈ રહ્યો છે અને દેશ નિરક્ષર હતો, એ નિરક્ષરતામાંથી બહાર આવી રહ્યો છે, એ મોટી વસ્તુ છે. અને પહેલાંના સમયની અંદર પણ ઝાડ નીચે અને આવા ખુલ્લા વાતાવરણની નીચે જે શિક્ષણ અપાતું હતું એ પણ આજે ઉજાગર છે. અને એવો જ અહીં પ્રોગ્રામમાં મેં આયોજન કર્યું હતું શંકરભાઈ સચદેના સહકારથી. અહીંયા રામેશ્વર મહાદેવ મંદિર, સનાતન મંદિર જે છે અને જાગૃતિબેન લાડક જે અહીં ભણાવે છે અને પંકજભાઈ દહીસરિયા, નરેન્દ્રભાઈ વ્યાસ અને અહીંના ભાવેશભાઈ અને ભીમજીભાઈનો પણ અહીંયા સાથ સહકાર મળ્યો હતો. એમનો ખાસ ખાસ હું આભાર માનું છું. અને આવા પ્રોગ્રામ બનશે ત્યાં સુધી અમે દર વર્ષે કરતા રહીશું અને શિક્ષણ જગતને આગળ લઈ આવશું, જેના કારણે જે લોકોની અંદર અજ્ઞાનતા છે, અજ્ઞાનતા દૂર થાય, ઊંચ નીચના જે ભેદભાવ છે, ઊંચ નીચના જે ભેદભાવો છે એ દૂર થાય અને દેશનું નામ વિશ્વ લેવલે મોખરે.